નમસ્કાર દોસ્તો, આજે વાત કરવાના છીએ આપણે જીરાના પાકનો સ્વાહા. શું થયું છે ઝાલાવાડના ખેડૂતોનો આ જીરાનો પાક છે તેમનો વાત કરીએ દોસ્તો. ઝાલાવાડની અંદર ચોમાસામાં ભારે વરસાદના કારણે ખાત્મો થયો હતો પાકનો. તમામ પ્રકારના પાક છે તે બળી ગયા હતા, જેની નુકસાનીના સર્વે અને વળતર કરવામાં આડેધડ કામગીરી કરાઈ હોય અને અનેક ખેડૂતો વાંછિત રહ્યા છે. ત્યારે હાલ ખેડૂતોને જીરાના પાક ઉપર આશા હતી, પરંતુ તેની આશા પણ હવે તેમને માંડી વાળી છે દોસ્તો. પરંતુ હાલ વધારે પડતી ઠંડીના કારણે મોટા ભાગના ખેડૂતોએ વાવેલા જીરાનો પાક નહીં ઉગવાના કારણે ખેડૂતોના પડિયા ઉપર પાટું જેવી પરિસ્થિતિ થઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઝાલાવાડના ખેડૂતો ઉપર આભ તૂટી પડ્યું હોય એવું છાપરી ખેડૂતો સાથે થઈ રહ્યું છે. ચોમાસામાં 3 વખત ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકનો ખાત્મો બોલાઈ ગયો હતો. ત્યારે સરકારે વળતર ચૂકવવાની જાહેરાત પણ કરી હતી, પરંતુ સુરેન્દ્રનગર ખેતીવાડી વિભાગ દ્વારા આડેધડ પાક નુકસાનીનો સર્વે કરાતા પરંતુ દરેક ખેડૂતોને વળતર પણ મળ્યું નથી. આના કારણે ખેડૂતોએ આ સમયે નજીકના તેને જીરાના પાક ઉપર નજર હતી કે જીરાનો પાક અને સારો ભાવ રહેશે તો થોડીક રાહત મળશે, પરંતુ કુદરત પાસે કોઈનું ચાલતું નથી. એમ ઠંડી પણ પડવી જોઈએ. એ સમયે ગરમી પડવાના કારણે જીરાનો પાક ઉગ્યો. વળી મોડેથી વાવેલા જીરાના પાકને હાલ વધારે પડતી ઠંડી અને ઠંડા પવનના કારણે જીરાનો મોટા ભાગનો પાક ખેડૂતોનો નુકસાન છે તે ગયું છે અને તે પાક તે ઉગ્યો જ નથી, જેના કારણે ખેડૂતો ઉપર આભ તૂટી પડ્યું હોય એવી હાલત થઈ ગઈ છે. હવે કુદરતના ખોળે બેઠેલા ખેડૂતોને સરકારના સહારા વગર ચાલે એમ નહીં હોવાથી હાલ તો કૃષિ સહાય મેળવવા માટે જિલ્લામાં ફોર્મ ભરવા તમામ ખેડૂતોએ જાહેરાત કરી પૂરેપૂરી સહાય બેંક ખાતામાં જમા કરાવાય એવી માંગ ઉઠી છે. ત્યાર પછી દોસ્તો, કૃષિ સહાય તાત્કાલિક નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતો છે તે લાલ ધૂમ થયા હતા. જિલ્લાઓમાં પૂરો સર્વે નથી થયો, જ્યાં સર્વે થયો છે એ ખેડૂતો જ સહાય જમા થાય એ પણ પૂરતી નહીં અને અસંખ્ય ખેડૂતોના ખેતરોમાં સર્વે જ નથી થયા. જે સર્વે થયા છે એવા પણ સહાય મેળવવામાં બાકી છે. જેથી ખેડૂતોએ ખેતીવાડી વિભાગને 8 દિવસનું અલ્ટિમેટ આપ્યું છે કે જો આ સહાય ચૂકવવામાં નહીં આવે તો હવે પછી અમે આગળના પગલાઓ લઈશું. દોસ્તો, આ હતા તાજા સમાચાર.